નમસ્કાર, એક્ઝામ નો ગુરુના વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે આપણે એક એવી અદ્ભુત યાત્રા પર નીકળવાના છીએ જે આપણને ભક્તિનો સાચો અર્થ શીખવશે.
ચાલો, આપણી શરૂઆત જ એક બહુ મોટા સવાલથી કરીએ. શું ઈશ્વરને રાજી કરવા માટેની કોઈ પવિત્ર યાત્રા કોઈ પીડાતા જીવના જીવન કરતાં પણ વધારે મહત્વની હોઈ શકે? જરા વિચારજો. આ જ સવાલ આપણા આજના કાવ્ય સફળ યાત્રાના કેન્દ્રમાં છે. તો આજે જે હૃદયસ્પર્શી કાવ્ય આપણે સમજવાના છીએ એનું નામ છે સફળ યાત્રા અને એના કવિ છે શ્રી પૂજાલાલ રણછોડદાસ દલવાડી. ચાલો, આ કાવ્ય અને એના પ્રકારને જરા નજીકથી જાણીએ.
આ કાવ્યનો પ્રકાર છે પ્રસંગ કાવ્ય. હવે પ્રસંગ કાવ્ય એટલે શું? બહુ સહેલું છે. સમજો કે કવિ આપણને કવિતાના રૂપમાં એક નાનકડી વાર્તા કહી રહ્યા છે અને વાર્તા પૂરી થાય ને ત્યારે આપણને જીવનનો એક બહુ મોટો બોધ મળે છે.
તો ચાલો, હવે આપણે બધા જ આ કાવ્યોની વાર્તામાં ડૂબકી મારીએ. જરા આંખો બંધ કરીને કલ્પના કરો તો યાત્રાળુઓનું એક મોટું ટોળું છે. કાશીથી પવિત્ર ગંગાજળ ભરીને નીકળ્યા છે. ક્યાં જવા માટે? છેક દક્ષિણમાં ભગવાન રામેશ્વરને અભિષેક કરવા, પગપાળા.
પણ મિત્રો, સમય કેવો છે ખબર છે? અરે બાપરે, ઉનાળાનો આકરો તાપ છે. સૂરજ જાણે આકાશમાંથી આગના ગોળા વરસાવી રહ્યો હોય ને એવું લાગે છે. વાતાવરણમાં અસહ્ય ગરમી છે, બફારો છે.
અને ગરમી એટલી બધી છે કે ધરતીમાતા પોતે જાણે અંદરથી ગરમ વરાળની જાળો બહાર ફેંકી રહી છે. જમીન પર પગ મૂકો તો દાજી જવાય. અને રસ્તા પરની ધૂળ એ તો જાણે કોઈ ભઠ્ઠીમાં તપીને લાલચોળ થઈ ગઈ હોય એમ ધકધક કરે છે. આવી કાળઝાળ ગરમીમાં પણ શ્રદ્ધાળુઓ તો હરી હરી જપતા આગળ વધી રહ્યા છે. પણ શું એમની શ્રદ્ધાની ખરી કસોટી હજી બાકી હતી?
અને બસ, બરાબર એ જ સમયે જાણે કે ખુદ ઈશ્વર જ એમની સાચી ભક્તિની પરીક્ષા લેવા માંગતા હોય, એમની સામે એક એવું દ્રશ્ય આવીને ઊભું રહે છે જે એમની માનવતાને હચમચાવી નાખે છે.
એ ધગધગતી રેતીમાં એક ગધેડું, એક બિચારું અબોલ પ્રાણી, તરસના કારણે રીતસર તરફડી રહ્યું છે. એનું શરીર જાણે જીવ વગરનું થઈ ગયું છે, જીભ બહાર લટકી રહી છે અને આંખોમાં જાણે ફાટી જાય એટલી પીડા છે.
અને અહીં આપણને માણસના બે અલગ અલગ સ્વભાવ જોવા મળે છે. મોટાભાગના યાત્રાળુઓ શું કરે છે? એ તો હરિહરી બોલીને એ પીડાતા જીવ તરફ જોયા વગર જ આગળ નીકળી જાય છે. પણ એમનામાંથી એક યાત્રાળુ એવો હતો જેનું હૃદય આ દૃશ્ય જોઈને પીગળી ગયું. તે ત્યાં જ અટકી ગયો. એ દયાળુ યાત્રાળુ ધીમે રહીને એ મરતા પ્રાણી પાસે જાય છે, ખૂબ જ પ્રેમથી એનું માથું પોતાના ખોળામાં મૂકે છે અને પછી એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર જે પવિત્ર ગંગાજળ, જે ભગવાન રામેશ્વરને ચડાવવા માટે એ હજારો માઇલથી લઈને આવ્યો હતો, એ બધું જ પાણી એ તરસ્યા ગધેડાના મોંમાં રેડી દે છે.
અને જાણે કોઈ ચમત્કાર થયો હોય, પેલું ગંગાજળ જાણે અમૃત બની ગયું.
એ પાણી પીતા જ ગધેડાના શરીરમાં જીવ આવ્યો. એ ઊભું થયું અને જાણે પોતાની આંખોથી પેલા દયાળુ માણસનો આભાર માનતું હોય, એને મૂંગા આશીર્વાદ આપતું હોય એમ એની સામે જોઈને ધીમે ધીમે ચાલ્યું ગયું.
જુઓ, એક જીવ તો બચી ગયો, પણ હવે ખરી વાત શરૂ થાય છે. જે બીજા યાત્રાળુઓ હતા એમણે આ દયાળુ વ્યક્તિના કામને કેવી રીતે જોયું? બીજા યાત્રાળુઓ તો એની મજાક ઉડાવવા લાગ્યા. એમાંથી એક, જે પોતાને બહુ ડાહ્યો સમજતો હતો, એણે તો ઠપકો આપતા કહ્યું, અરે ઓ મૂરખ, આ તે શું કર્યું? જે પવિત્ર ગંગાજળ ભગવાનને અર્પણ કરવાનું હતું એ તે એક ગધેડા પાછળ ઢોળી દીધું. તે તો તારી આખી યાત્રાનું પુણ્ય ખોઈ નાખ્યું, નિષ્ફળ કરી તે તારી યાત્રા.
અને ત્યારે પેલો દયાળુ યાત્રાળુ જે જવાબ આપે છે ને, એ જ આ કાવ્યનો આત્મા છે. એ ખૂબ જ શાંતિ અને શ્રદ્ધાથી કહે છે, હું મારા પ્રભુ રામેશ્વરને નેત્ર જળે નવડાવીશ. આનો અર્થ શું થયો? એ કહેવા માંગે છે કે એક જીવને બચાવ્યા પછી મારા હૃદયમાં જે કરુણા અને આનંદના આંસુ વહી રહ્યા છે, એ આંસુ જ મારા માટે સાચું ગંગાજળ છે. આ જ મારી સાચી ભક્તિ છે અને આ જ મારી સફળ યાત્રા છે.
તો મિત્રો, આ એક નાનકડા પ્રસંગથી કવિ આપણને શું શીખવવા માંગે છે? આ વાર્તા ખાલી એક યાત્રાળુની નથી, આ વાર્તા તો આપણા બધાની છે.
તો ચાલો આ કાવ્યનો સાર સમજી લઈએ. પહેલી વાત, સાચી ઈશ્વર સેવા એટલે શું? કોઈ પીડાતા જીવ પર દયા રાખવી. બીજું, સેવા અને કરુણાથી મોટો દુનિયામાં કોઈ ધર્મ નથી. ત્રીજું, આપણે ભક્તિ ખાલી પૂજાપાઠમાં નહીં પણ આપણા સારા કામોમાં દેખાવી જોઈએ. અને સૌથી અગત્યનું, કોઈ એક જીવને બચાવી લેવો ને એ કોઈ પણ તીર્થયાત્રાને સફળ બનાવી દે છે. સાચું કહું ને તો પેલા યાત્રાળુની યાત્રા તો રામેશ્વર પહોંચ્યા પહેલાં જ સફળ થઈ ગઈ હતી.
તો હવે જરા તમે પણ વિચારો, તમારા માટે સાચી ભક્તિનો અર્થ શું છે? મને આશા છે કે આ કાવ્ય સમજ્યા પછી આપણે બધા જ આપણી આજુબાજુ રહેતા પશુ પક્ષીઓ જે બોલી નથી શકતા એમના પ્રત્યે થોડા વધુ દયાળુ બનીશું, એમની તકલીફને સમજીશું અને બને એટલી એમની મદદ કરીશું, કારણ કે યાદ રાખજો, એ જ સાચી પ્રભુ સેવા છે.
મિત્રો, આ કાવ્ય તમને કેટલું સમજાયું છે એ ચકાસવા માટે અને લર્નિંગ આઉટકમ એટલે કે અધ્યયન નિષ્પત્તિ આધારિત ક્વિઝ દ્વારા પ્રેક્ટિસ કરવા માટે અત્યારે જ અમારી વેબસાઇટ www.examnoguru.comની મુલાકાત લો.
જય હિન્દ.